તો મિત્ર, અત્યારે અમે આવી ગયા છે જો મસ્ત ધારા હનુમાનજીના દર્શન કરવા. અને તમે જોઈ શકો છો મિત્ર, જય શ્રી રામ બોલતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અને અત્યારે જો આ અહીં કરશે અત્યારે હનુમાનજીનું મંદિર, ત્યાં દર્શન કર્યા છે. અને હવે તમને હું બતાવું કે આ મંદિરનું કામ કેવું ચાલુ છે એમ. અહીં નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જુઓ તમે અત્યારે. અને આ ફરતો બગીચો છે, અહીંયા ભોળાનાથનું મંદિર છે.
પછી એનું લોકેશન આપી દો,
આ તળાજાથી અઢાર ને બાવીસ ત્રેવીસ કિલોમીટરની આજુબાજુ થાય છે. જો આ આવું મંદિર બનશે, મસ્ત ધારા ઝાંઝમેરમાં આવેલું છે આ મંદિર.
કયા ગામમાં છે, કયા જિલ્લામાં,
તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર.
ભાવનગરથી કેટલું થતું હશે અંદાજે,
ભાવનગરથી થાય સાઠ પાસઠ કિલોમીટર. તો મિત્ર, તમે જુઓ, ધજાના પણ દર્શન કરો. અને આવું મંદિર બનશે એકદમ ફર્સ્ટ ક્લાસ અને લોકેશન એક નંબર ને આગળ આવો. અને મિત્ર, તમે જાઓ તો ને ભોજનનું પણ વ્યવસ્થા છે, ચા પાણીની પણ વ્યવસ્થા છે,
ત્યાં આગળ કયા કયા મંદિર છે, કયા કયા દેવતાના,
ને હનુમાનજીનું મંદિર છે, દુખીશ્યામ બાપુની સમાધિ આપેલી છે. ફરતું લોકેશન બહુ સારું છે, પડખે દરિયો છે. ત્યાંથી થોડાક તમે આગળ જાઓ એટલે તમને હું હમણાં બતાવું. અત્યારે જો આ પાર્કિંગની વ્યવસ્થા છે, જે આ ડિઝાઇન બતાવી ને એની પાછળની સાઈડમાં પાર્કિંગ થાય, કંઈ પ્રોગ્રામ પ્રોગ્રામ. આ દુકાનો છે મિત્ર. અને આ જો આપણી ગાડી પડી છે ઇકો જીજે ફોર સીજે તેર નેવું. મિત્ર, તમે જુઓ ખાલી લોકેશન. અને તમે બસ આવા વરસાદના ટાણે તમે જાઓ ને એટલે એક નંબર મજા આવે ભાઈ, ને આગળ દુનિયાની મજા આવે એમ. અને વ્યવસ્થા બહુ સારી છે. અને દર્શન કરજો, જો ધજાના દર્શન કરો ને ન ભૂગો તો કાંઈ નહીં, ખાલી તમે દર્શન ધજાના દર્શન કરો તો તમારું દિલ ખુશ થઈ જાય.
ફેમિલીને લઈને જાય ફરવા લાયક.
હા, ફેમિલીને ફરવા લાયક સ્થળ હો ભાઈ. અને એકદમ ચા પાણી, નાસ્તો, જમવાનું બપોરે. અત્યારે હમણાં તમને બીજું લોકેશન બતાવું. ત્યાં ખોડિયારમાંની ગુફા છે. ગુફાની અંદર તો હું નહોતો ગયો, પણ બહારથી હું લોકેશન લેવા મળ્યો તો દર્શન કરીને એ આવ્યા અમે, મહેમાનો બધા હતા એટલે.
પાછા મિત્રો, જે માણસો નવા જોતા હોય પાછા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બન્યા રહેજો વિડીયોમાં. આજે આગળ જોવો તમે, બહુ મજા આવશે, આનંદ જ આવશે નકરો. લોકેશન તમે જોશો ને એટલે નકરો આમ માહોલ એટલે આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. જોઈ શકો બાકડાની સુવિધા છે અને આમ ફરતું ન
આ મંદિરનું કામ ચાલુ છે, તેના પથ્થર છે. જો મિત્ર, આ રીતનું મંદિર બનશે એકદમ ટોપ લેવલનું.
જોઈ શકો.
આ ખોડિયારમાં જો આ ધજા છે ને ત્યાં એની નીચે જ એક્ઝેક્ટ મંદિર છે ખોડિયારમાંનું.
અને હમણાં જ જો કાકાએ વાત કરી એમ જોઈ શકો દરિયાના કિનારે એક્ઝેક્ટ મંદિર છે, તમે જોઈ શકો છો.
આ દરિયા કિનારે આવી ગયો.
અને મસ્ત શૂટ કરવા માટે, ફોટો શૂટ માટે જોરદાર લોકેશન છે. અને આમ જાય એટલે મજા આવી જાય, કારણ કે ફેમિલીને લઈને જાય તોય મજા આવે અને આપણે દોસ્તારો ફ્રેન્ડ સાથે જઈએ તો પણ નકરો આનંદ જ આવે મિત્રો. તમે આમ જુઓ, જે તમને વિડીયો હજી આપણે અડધો જ થયો છે, જે બહુ મજા લેવાની છે. તમે વિડીયોમાં બન્યા રહ્યો એટલે નકરો આનંદ આવશે, આપણું દિલ ખુશ થઈ જાય. તમને ઘરે બેઠા અમે આવું મસ્ત લોકેશન બતાવીએ છીએ, એટલે તમે પાંચ જણા શેર કરજો તમારા મિત્રો સાથે, પ્લાનિંગ બનાવો જવાનું અને બહુ મજા આવશે. આપણે તળાજાથી આપણે કેટલા કિલોમીટર કીધું કાકા તમે?
બસ તળાજાથી તમારા ગોપનાથ દાદાના દર્શન કરવાના, ત્યાંથી ઝાંઝમેર જવાનું, કહેવાનું મસ્ત ધારા ક્યાં આવ્યું એટલે તમને ગમે એ બતાવી દે.
અને મિત્રો જો અને મિત્રો જો આ વખતે તમે ચોમાસામાં છે ટ્રીપ મારો તો આપણે જે છે એ તળાજા તાલુકો છે એ બાજુની ટ્રીપ રાખજો, એટલે કારણ કે જો ભગુડા આવી જાય, બગદાણા આવી જાય, ઊંચા કોટડા આવી જાય, ગોપનાથ આવી જાય, મસ્તરામ ધારા આવી જાય અને આજુબાજુ અનેક સ્થળ એવા છે કે તમને આમ ફરવા લાયક છે. એટલે આ બાજુનું આપણે જે ભાવનગર બાજુનું ટૂર મારજો, બહારથી જે જોતા હોય એમના માટે ખાસ, કે જેથી તમે નવું નવું જોઈ શકો. અને બાકી જો આ આપણે દરિયાનો કિનારો છે.
અને મિત્ર તમે છે ને ત્યાં આગળ આવો એટલે માની લો કે થોડોક વરસાદ પડે ને લીલોતરી થાય ને પછી આવી જાવ. અને જ્યારે દરિયા કિનારો કાંઠે હોય ને ત્યારે આ જગ્યાએ જઈએ, કેવા મોજા આવે ને કેવો સીન આવે, એકદમ ફર્સ્ટ ક્લાસ.
ભલે હાલો મિત્રો, Jay mataji.